નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તે સ્વાધ્યાયન પોથીનો ભાગ 2 પણ આવી ચૂક્યો છે અને આ ભાગ 2ની અંદર જે આપણને સંસ્કૃત વિષય આપવામાં આવેલું છે તે ધોરણ 8ના સંસ્કૃત વિષયનો જે પાઠ 2 છે ચિત્રપદાની 1, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમે અહીંયા જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 2ની અંદર જેટલા પણ વિષય છે તે બધા જ વિષયના તમામ પાઠના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક, એટલે કે આ જે સ્વ અધ્યયન પોથી છે તેમના સોલ્યુશન અને જે પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર 2 ચિત્રપદાની 1. એમાં પ્રશ્ન નંબર 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું આપણને આપેલું છે ખાલી જગ્યા હંસાહ, તો કૌંસમાં ઈશહ, ઈશાહા, ઈતે અને ઈતાની આપેલું છે, તો જવાબ આવશે ઈતે. ત્યાર પછી બીજું ખાલી જગ્યા અજા, તો અહીંયા આપણને કૌંસમાં આપ્યું છે ઈશહ, ઈતે, ઈતાની કે ઈશા, તો અહીંયા જવાબ આવશે ઈશા. ત્રીજું ખાલી જગ્યા મહિલા, તો અહીંયા આપ્યું છે અહમ, આવામ, વયમ કે ઈશહ, તો અહીંયા જવાબ આવશે અહમ. ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથું ખાલી જગ્યા પાત્રાણી, તો અહીંયા છે તત, તે, તાની કે ત્વમ, તો અહીંયા જવાબ આવશે તાની. ત્યાર પછી પાંચમું ખાલી જગ્યા ચટકાહા, તો અહીંયા જવાબ આવશે તાહા, અહીંયા તાહા આપ્યું છે એટલે જવાબ આવશે તાહા. ત્યાર પછી છઠ્ઠું તે ખાલી જગ્યા હા, તો અહીંયા છાત્રાહા, શિક્ષિકાહા, ચિત્રાણી અને બાલિકા આપણને આપેલું છે, તો એમાંથી જવાબ આવશે છાત્રાહા, તે છાત્રાહા. ત્યાર પછી વયમ ખાલી જગ્યા મયુરઃ, સૈનિકાહ, શશકઃ, ગજઃ, તો જવાબ આવશે વયમ સૈનિકાહ. ચાલો ત્યાર પછી આઠમું ઈતે ખાલી જગ્યા, તો કૌંસમાં જે આપ્યું છે શબ્દો એમાંથી જવાબ આવશે છાત્રાહા. નવમું ઈતાની ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે પુષ્પાણી, ઈતાની પુષ્પાણી. દસમું તાહા ખાલી જગ્યા હા, તો જવાબ આવશે ચટકાહા. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, ઉદાહરણ જોઈને આપેલું કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉદાહરણ આપણને આપેલું છે, તો એની અંદર આપણે જોઈએ તો ગજહ તો ગજાહા, એવી રીતે વૃક્ષ તો વૃક્ષાહા, વાનરાહા આપણને આપ્યું છે તો વાનરહ, શુકઃ છે તો શુકાહા, મયુરાહા છે તો મયુરહ, પર્વતઃ છે તો પર્વતાહા અને હંસાહા છે તો હંસઃ. ત્યાર પછી ચટકા તો ચટકાહા, એવી રીતે અહીંયા નૌકાહા આપ્યું છે તો અહીંયા નૌકા, માપિકા તો માપિકાહા, લતાહા તો લતા, કન્યા તો કન્યાહા, અજાહા તો અજા અને મહિલા તો મહિલાહા. ત્યાર પછી પુસ્તકમ તો એનું પુસ્તકાની, તો વયમ એનું થશે વનમ તો વનાની, ફલાની તો ફલમ, રત્નમ તો રત્નાની, પુષ્પાણી તો અહીંયા પુષ્પમ, ચિત્રમ તો ચિત્રાણી, પત્રાણી તો અહીંયા થશે પત્રમ.
ચાલો, ત્યાર પછી અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત છે કે ધોરણ 3થી 10ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને એક નંબર પણ આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ જે સોલ્યુશન છે તેની પીડીએફ તમે મેળવી શકો છો, અથવા તો એપ્લિકેશન ઉપર એટલે કે પ્લે સ્ટોર ઉપર જઈને આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ તે ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ચિત્ર જોઈને જવાબ લખો. જો અહીંયા બે ઘોડાઓ આપ્યા છે, ઈતે કે, તો ઈતે અશ્વાહા. એવી રીતે અહીંયા ત્રણ ગધેડાઓનું ચિત્ર આપ્યું છે અને અહીંયા પ્રશ્ન આપણને પૂછ્યો છે તે કે, તો જવાબ આવશે તે ગદર્ભાહા. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમે જોશો તો બે મહિલાઓના ચિત્ર આપ્યા છે અને પ્રશ્ન પૂછ્યો છે ઈતાહા કાહા, તો જવાબ આવશે ઈતાહા મહિલાહા. ત્યાર પછી ચોથું સા કા, તો અહીંયા આપણને સ્કેલનું ચિત્ર આપવામાં આવ્યું છે એટલે કહીશું કે આપણે સા માપિકાહા. બે આપણને માપપટ્ટીઓ આપેલી છે. ત્યાર પછી અહીંયા ફળનું ચિત્ર આપેલું છે અને પ્રશ્ન પૂછ્યો છે ઈતાની કાની, તો આપણે લખીશું ઈતાની ફલાની. ચાલો, ત્યાર પછી આપણને અહીંયા પુસ્તકો આપેલા છે અને પ્રશ્ન પૂછ્યો છે તાની કાની, તો આપણે અહીંયા જવાબ લખીશું તાની પુસ્તકાની. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, શબ્દ જોડ પરથી ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. જેમ કે શિક્ષિકાહ અને છાત્રાહ, તો જો વયમ શિક્ષિકાહ યુયમ છાત્રાહ. ચાલો, એવી રીતે અહીંયા આપણને પહેલો શબ્દ આપેલો છે આરક્ષકાહ અને જનાહ, તો વયમ આરક્ષકાહ યુયમ જનાહ. દેવતાહ અને ભક્તાહ, તો વયમ દેવતાહ યુયમ ભક્તાહ. બાલકાહ અને સૈનિકાહ, તો વયમ બાલકાહ યુયમ સૈનિકાહ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ વચન પરિવર્તન કરો. સહ બાલકઃ તે બાલકાહ, તો જો પેલું આપણને વાક્ય આપ્યું છે ઈશઃ દેવાલયઃ, તો એનું બહુવચન થશે ઈતે દેવાલયાહ. ત્યાર પછી સહ કૃષકઃ, તો એનું બહુવચન થશે તે કૃષકાહ. ત્યાર પછી ત્રીજું છે ઈશા ઉત્પીઠિકા, તો એનું બહુવચન થશે ઈતા ઉત્પીઠિકાહ. સા કક્ષા, તો એનું થશે તાહા કક્ષાહ. ઈતત પર્ણમ, તો એનું થશે ઈતાની પર્ણાની. તત પુષ્પમ, તો એનું બહુવચન થશે તે પુષ્પાણી. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના વાક્યોના સંસ્કૃત ભાષામાં અનુવાદ કરો. એમાં પહેલું આ ચિત્રો છે, તો ઈતાની ચિત્રાણી, તેનું સંસ્કૃત થશે ઈતાની ચિત્રાણી. ત્યાર પછી બીજું આપણને વાક્ય આપેલું છે પેલી ચકલીઓ છે, તો તા ચટકાહા. પેલા વાસણો છે, તો તાની પાત્રાણી. ચોથું આ હંસો છે, તો એનું થશે ઈતે હંસાહા. પાંચમું આ પુસ્તકો છે, તો એનું થશે ઈતાની પુસ્તકાની. છઠ્ઠું તમે છોકરીઓ છો, તો યુયમ બાલિકાહા. સાતમું આ સસલા છે, તો એનું થશે ઈતે શશકાહા. ત્યાર પછી આઠમું વાક્ય આપ્યું છે આ બકરીઓ છે, તો ઈતાહા અજાહા. નવમું પેલા હાથીઓ છે, તો એનું થશે તે ગજાહા. અને દસમું અમે શિક્ષિકાઓ છીએ, તો એનું થશે વયમ શિક્ષિકાહા.
ત્યાર પછી પ્રશ્ન નંબર 7, અહીંયા આપણને કહ્યું છે કે ચિત્ર જોઈને સંસ્કૃતમાં પદો લખો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને બે વૃક્ષો આપેલા છે, તો આપણે અહીંયા લખીશું વૃક્ષાહા. ચાલો, ત્યાર પછી આપણને અહીંયા તમે જોઈ શકો છો કે 5 આપણને દડાઓ આપેલા છે, તો અહીંયા આપણે લખીશું કંદુકાહા. ત્યાર પછી તમે જોશો તો અહીંયા આપણને બે તુલા, તુલા એટલે કે આપણને વજન કાંટા આપેલા છે, તેને સંસ્કૃતમાં કહેવાશે તુલાહા, તો આપણે અહીંયા લખીશું તુલાહા. ત્યાર પછી આપણને પેટીઓ આપેલી છે, જેનું સંસ્કૃત થશે પેટિકાહા. ત્યાર પછી ચકલીઓના ચિત્ર છે, તો એનું થશે ચટકાહા. પર્ણો છે તો એનું થશે પર્ણાની. ત્યાર પછી છે ફૂલ, તો એનું થશે પુષ્પાણી. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલા શબ્દોમાંથી પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ શબ્દોને જુદા પાડો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મહિલા, મયુરઃ, ચટકાહ, શિક્ષકઃ, પુષ્પમ, અશ્વઃ, બાલિકાઃ, ગીતા, ચિત્રમ, પ્રતિમા અને પુસ્તકમ જેવા શબ્દો આપણને આપેલા છે. તો એમાંથી પુલ્લિંગ શબ્દોમાં આપણે જોઈએ તો મયુરઃ, શિક્ષકઃ અને અશ્વઃ. સ્ત્રીલિંગમાં આપણે જોઈએ તો મહિલાઃ, ચટકાહ, બાલિકાઃ, ગીતા અને પ્રતિમા. અને નપુંસકલિંગમાં આવશે પુષ્પમ, ચિત્રમ અને પુસ્તકમ. દોસ્તો, ફરી મળીશું આપણે આ ધોરણ 8ના સંસ્કૃત વિષયની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે આ સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.